હું અને મારો મિત્ર ખુખરી બીચ આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો ખુખરી બીચ.
ચાલો અંદર જઈએ.
ચાલો હવે માતાજીના દર્શન કરીએ, ખોડિયાર માતાના. આ વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આ મંદિરનું લોકેશન છે. ચાલો આપણે દર્શન કરવા જઈએ. જય માતા દી. મિત્રો, આ કાદી તોડેલી છે, અંદર માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો જઈએ.
અંગૂઠો સોટે ને.
આ માતાજીનું અંદરનું લોકેશન છે. કદાચ તમે આવો તો દર્શન કરજો. બહુ સરસ માતાજીનું મંદિર છે. અંદર કંઈક ગુફા જેવું છે. ખોડિયાર માતાજી છે.
ચાલો મિત્રો, હવે જાય.
જય માતાજી.
જય માતાજી. ન્યૂ લોકેશન બતાવીશ. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. આપણે અંદર ગયા હતા માતાજી મંદિર, એ આ છે, તમે જોઈ શકો છો.
આ દરિયો છે.
ફરતું આ વ્યૂ તમને બતાવું, તમે જોઈ શકો છો.
આમથી લઉં
મિત્રો, બન્યા રહેજો અમારી સાથે, તમને લાઈવ બતાવીશું. આ એક હિલ ટાઈપ છે, વચ્ચે ગ્રાઉન્ડ છે. ફરતો તમે વ્યૂ જોઈ શકો છો. મારો મિત્ર થાકી ગયો છે. મિત્ર એમ કહે છે કે હવે આરામ કરવો છે. આ ઉપર તમે જોઈ શકો છો, ઉપર એક કાચની બોટ છે. કાચની પેટીની અંદર એક બોટ મૂકેલી છે. આ બધા પગથિયા છે.
તમને લઈ જઈએ છીએ બોટની તરફ.
આ ખુખરી બીચમાં એક બોટ છે કાચની પેટીમાં, તમે જોઈ શકો છો. મોટું જહાજ હોય તેવું આખો નકશો આપેલો છે. એને કાચની પેટીમાં પેક રાખેલી છે. એક ડેમો રૂપી છે. બહુ સરસ વ્યૂ છે, તમે જોઈ શકો છો.
આ આપણે ખુખરી બીચ ગયા હતા, ત્યાં જે કાચમાં બોટ છે એ જ બોટ અહીંયા ડે ડેમો આપેલો છે. આમાં આપણે ફરવા જઈ શકીએ છીએ. હમણાં કામ ચાલુ છે એટલે બંધ છે, આપ જોઈ શકો છો. અહીંયા જેલ છે. આ રીતનું લોકેશન છે.
આગળ.